નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, વરસાદને લઈને મિત્રો કેટલાક હવામાન શાસ્ત્રીઓએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર તો ભારતના મોટાભાગના વિસ્તારની અંદર આવનારા 10 દિવસ દરમિયાન વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, તેનું મુખ્ય કારણ છે મિત્રો, બંગાળની ખાડીમાં અને હિન્દ મહાસાગરની અંદર પુષ્કળ પ્રમાણમાં ભેજ અને વાદળોના ઘટના કારણે મિત્રો ભારતના મોટાભાગના વિસ્તારોમાં અને ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, જે હિન્દ મહાસાગરના જે વાદળોનું જે ગઠન થાય છે તે મિત્રો ઉત્તરી ટ્રફ રેખા તરફ ખંચાવાના કારણે મિત્રો ગુજરાતના મોટાભાગના વિસ્તારો તેમજ મિત્રો આ બાજુ જે પૂર્વના ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ છે, એ બધા વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદ થઈ રહ્યો છે અને તેના કારણે મિત્રો ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો ક્યાંક મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ થઈ રહ્યો છે. તો હજી પણ આવનારા દિવસોની અંદર ગુજરાતમાં કેવું રહેશે વરસાદી માહોલ, તેમજ મિત્રો આજે અને આવતીકાલે પણ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેટલું પડી શકે વરસાદ, આ તમામ અપડેટ મિત્રો આજના વિડીયોમાં જોવાના છે. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તેમજ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર આમ નવા હો તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો આજે જોઈશું મિત્રો સાંજના 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તેમાં 8 વાગ્યાના અપડેટ મુજબ જોવા જઈએ તો ગુજરાતની અંદર જે દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં મિત્રો હળવો તો ક્યાંક મિત્રો ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તો 8 વાગ્યાના અપડેટ મુજબ ગુજરાતની અંદર ભારે કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ વાદળોના પુષ્કળ પ્રમાણમાં ભેજ અને વાદળોના અને પવનના કારણે છૂટોછવાયા વાદળોના લીધે મિત્રો છૂટો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોના અંદર દરિયા કિનારાના જે વિસ્તારો છે જામનગર, જુનાગઢ, ઉના, આ જે વિસ્તારોના અંદર ભેજના કારણે છૂટોછવાયો વરસાદની શક્યતા રહેલી છે. ભારે વરસાદની કોઈ શક્યતા જોવા મળી રહી નથી. આ ઉપરાંત મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં તો મધ્ય ગુજરાતની અંદર મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા, આ બધા વિસ્તારો છે ત્યાં અને ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર દાહોદ, પંચમહાલ, આ બાજુના વિસ્તારની અંદર મિત્રો છૂટો છવાયો તો ક્યાંક મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો અતિશય ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ મિત્રો ઘટ વાદળોના કારણે છૂટો છવાયો વરસાદી હેલી જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ આ જે વિસ્તારો છે ત્યાં મિત્રો છૂટાછવાયા વિસ્તારની અંદર હળવો તો ક્યાંક ભારે વરસાદની શક્યતા રહેલી છે. અને 8 વાગ્યાના અપડેટ મુજબ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા છે, પાલનપુર, રાધનપુર, ડીસા, થરાદ આ જે વિસ્તારો છે ત્યાં સાબરકાંઠા, હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ભારે કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ વાદળોના ઘટના કારણે મિત્રો વરસાદની હેલી તો ક્યાંક મિત્રો ઝરમર ઝરમર વરસાદની શક્યતા આ વિસ્તારની અંદર રહેલી છે. એટલે કે મિત્રો વાત કરવામાં આવે તો સાર્વજનિક રીતે તો ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાદળોના પુષ્કળ પ્રમાણ છવાયાના કારણે છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ રાત્રિ દરમિયાન અને સવારના 10 વાગ્યાના અપડેટ મુજબ એટલે કે મિત્રો આવતીકાલે 10 વાગ્યાના અપડેટ મુજબ પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો તમે મેપની અંદર જોઈ શકો છો કે જે ઉત્તર ભારત તરફ મિત્રો વરસાદની સિસ્ટમ સક્રિય થવાના કારણે તેની અસરના લીધે મિત્રો ગુજરાતની અંદર એની વરસાદની શક્યતા જોવા મળી રહી છે. અને આ બાજુ અરબી સમુદ્રની અંદરથી આવેલા પુષ્કળ પ્રમાણમાં ભેજ અને વાદળોના કારણે મિત્રો ગુજરાતના વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળે છે. સવારના 10 વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જામનગર, દ્વારકા, જુનાગઢ, ઉના, ગીર સોમનાથ, કોડીનાર, જુનાગઢના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત ભાવનગરના કેટલાક વિસ્તારની અંદર છૂટોછવાયો વરસાદ વરસી શકે છે દરિયા કિનારાના વિસ્તારોની અંદર. કચ્છની અંદર વાત કરીએ તો કચ્છની અંદર સવારના 10 વાગ્યાના અપડેટ મુજબ જોઈએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વરસાદની આખા કચ્છ વિસ્તારની અંદર ક્યાંક મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેમાં ગાંધીધામ, ખાવડા, નલિયા, આ બાજુ ભુજ, મુન્દ્રા, માંડવીના વિસ્તારો છે ત્યાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની શક્યતા કાલે 10 વાગ્યાના અપડેટ મુજબ છે. આ બાજુ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા છે, આ બાજુ પાલનપુર, અંબાજી, દાંતા, ડીસા, રાધનપુર જે વિસ્તારો છે ત્યાં, ડુંગરપુર બાજુના વિસ્તારો છે, આ બાજુ ખેડબ્રહ્મા, અરવલ્લી, હિંમતનગરના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારની અંદર ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક હળવા વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા રહેલી છે. જેમાં અમદાવાદ બાજુના વિસ્તારો છે, દાહોદ છે, પંચમહાલ, ગોધરા, વડોદરા, આણંદ આ જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા કાલ 10 વાગ્યાના અપડેટ મુજબ રહેલી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતની વાત કરવામાં તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદ વરસી શકે છે, કારણ કે મિત્રો ત્યાં દરિયાઈ સિસ્ટમ વધુ સક્રિય થવાના કારણે ત્યાં ભારે વરસાદ તો એની આસપાસના ડાંગ છે, નવસારી છે, આ બાજુ દમણના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદની શક્યતા કાલે રહેલી છે. એટલે કે મિત્રો વાત કરવામાં આવે તો હજી પણ આવનારા દિવસોની અંદર વરસાદની હેલી ગુજરાતમાં જોવા મળી શકે છે. ખાસ ભારે વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારની અંદર હળવાથી મધ્યમ એટલે કે વરસાદની હેલી આવનારા 5થી 6 દિવસ દરમિયાન જોવા મળી શકે છે. એટલે સમગ્ર ગુજરાતની અંદર આ વરસાદની હેલી આવનારા 5થી 6 દિવસ જોવા મળશે અને છૂટાછવાયા વિસ્તારની અંદર ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ પણ વરસી શકે છે. તો મિત્રો આજના વીડિયો બસ આટલું જ ને વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે આપ જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.